લે આ ચંદુ કાકો આયા, ઊભી થા લે.
અરે વિજય, શું કરતો હતો તું?
હું બેઠો તો ખાલી.
ના બેઠો ને તો કોક ગહતો તો.
ના બેઠો તો.
ઓહો, અરે કરે કહો છો તમે તો બેઠા બેઠા.
અલ્યા તારે શું કરી ગહું તો પડે,
હે તે તમ કરે કરે કહો છો?
કરાઈ તો ગહવી પડે.
ના ના, ઘરનો બધો તો જ હશે.
બધા બહાર નાહી ગયો હી તે શું કરીએ, ગહું તો પડે ને.
અને તમે તો રાવણામ તો બહુ મોટી મોટી ફાડતા હોય છો, કહમો પીવો છો તાન તો.
એ તાર તો કેવું પડે,
તમે તો મૂછો મળી મળી આમ બધો પદ પદાવો છો કહમો
એ તો યાર કહેવું પડે એવું.
કે આવું પડે તો એ તો વાહન ગાહો છો.
હા, ઘેર તો ગાહવું પડે ખોડજી, એ તો બધાય ગહી.
અલ્યા તમારું બૈરું તો અત્યારે લેડીઝ સરપંચ છે.
એ સરપંચ છે એટલે જ કહેવું પડે ને.
સરપંચ છે, તમારે બૈરી તાલ શું કરે છે? એકાદો નોકર રાખી લેતા હોય તો.
એ સરપંચમાં છે એટલે એ બધું ગમનું શું પાડે.
એટલે આ ગોમનું ને ગોમનું તમે તો આમ હેડો છો તો ફોર્મ હાકો છો.
અરે આ તો કોઈ ના હોય તો ચોય રોજ કોઈ જોવા આવવાનું છે.
પણ આજ હું જોઈ ગયો ને
તે તમે કોઈને કહેતા નહીં પાહા કાકા.
રાવણામ તમારી ફજીતી કરું.
ના, કોઈને કહેતા નહીં હો.
ચમ ના કહું?
ના ના, તમારે એ બાતનું કહું બે ચાર પીવડાવી દે ઘેર આપણો લાઈન.
કબૂલ કબૂલ.
હવ હવ, કબૂલ કબૂલ.
આના અહીંથી આગળ વાત લીક થઈ જશે તો?
વાત જવા જ નહીં દેવાની, તમને કહું પીવડાવી દે.
ના કહુંબો નહીં,
તમારે કોઈને કહેવાનું નહીં.
હવે કહુંબો નહીં. ગોમમાં તમે બે ત્રણ,
પેલા ગટુ બટુ પાછા કહેતા નહીં કે પાછો ગટુ આખા ગામમાં ભાસે.
હું એમ કહેતો તો, હું ખાલી રોટલો બનાવતો તો મારા ઘેર બેઠા બેઠા, તમે આખા ગોમમાં પૂછ્યું તું.
પણ એ તો ભૂલથી કહેવાય ગયું તું.
બોલતી નહીં, તમે તો મારી મેદની તમે આબરૂ લીધી હતી કે ચંદુ કાકો બેઠા બેઠા રોટલા બનાવતા હતા.
હા હા, પેલા પેલા ગટુ બટુ કહેતા નહીં તમે હો.
આ તો ગટુલ તો કહેવાનો જ હું મારા ઘેરથી
ના, નહીં કહેવાનું. નકર પાછું ગટુ, પેલો ગટુ છે ને એ વાયડો છે.
એ વખત મારા ઘેરથી હું થયું ખબર છે તમને?
હા,
એના પ્યોર એની મહા મોદો હતો અમારા હાહુ
તે મારે હાથ પાઈ ગયો છે.
બૈરા ને.
ઓવે, એટલે તો હું કરાઈ ગયો હતો.
કાલ બપોરે તો આમ ફરતા પહેરીને નહેર્યો હતો, તે હાથમાં મોબાઈલ હતો ને તમારા ઘેરથી તો આમ ગોરા પઠમ ગોરી જતી હોય ને જતી ઠેકડન
ના, એટલે પછી આવતા હતા ને તે ભેંસને પીઠું મેલ્યું, હાથ પાઈ પડે તે.
ઠેકડન ઠેકડા જતી હતી.
પણ ભેંસને પીઠું મેલ્યું હતું ને તે હાથ પાઈ ગયો.
એટલે હમણાં જ મને પાગોરમાં મળી છે.
ના માલમ,
નારહન જુઠ્ઠું ના બોલશો.
વાત સાચી છે. તમે જો તમે ઘેર અને પાછા પેલા ગટુ બટું કહેતા નહીં.
હા, તે હું તો ઘેર જ જઈ.
લ્યો ગટુ બટુ લે, આ તો પછી ખબર તો પડશે જ ને.
ના, ગટુ ના કહેતા તમે, કોઈ કહેતા જ નહીં હો.
કે વિજય વાહન ગાતો તો.
હા, તમે જો મારા દિયોર આયા ગટુન કહે ને તો ગટુ આવીને લોઢિયો કરશે, પાછો આવીને આખા ગામમાં કે કે કરશે કે પેલા વાહન કહેતા હતા, રોમ કરતા હતા, એવું બધું કહેશે ગટુ. મારા દિયોર લોડી થઈ ગઈ, કાકો તો આવી ગયો.
ઓહો કરણ,
બોલો,
આજકાલ તો ફરો છો
જો ફરતો હોય તમારું કામ.
એમ અવડી અવડી વાત તો ના લેશો. ચો ફરતો હોય તો ચો નહીં. કુટુંબમાં પૈયા આપો રાખો છો કે નહીં રાખો? તમે તો અવડી વાતો હેડારો છો. હા, પછી તો પૈણે પછી તારો બાપો આવશે કે હંબો પીવા અંબુ છો ટનાટન.
પેલા હગું તો કરાવો, પછી પરિણામજો.
હગું તો લે મારા ધનમાં છે, હગું તો છે છોડીએ. આમ તમે જવો ને તો ઈશ્વર્યા રાય જેવી છે.
ઈશ્વર યાર રાય, ઈશ્વર તો છોકરાનું નામ છે, છોકરો હ
ઈશ્વર્યા રાય લે છોકરો નહીં, હિરોઈન.
તો હિરોઈન ઈશ્વર રાય ચેવી આવે?
અરે તું જોવું ને તો ફટાકો કહેવાય એ છોડીનું નામ.
ફટાકો ફોડવો નહીં મારે,
હા, પૈણવું છે ને તારે?
પહેરવાનું તો જોઈએ યાર.
હવે એમાં પૈણવામાં તો તારે એક કામ કરવું પડે. તારા છે ને મારા હંગાથી આપવું પડે. 501 રૂપિયા જેવો ખર્ચો થશે કરે.
હું તમારા હંગાતે આવું પણ ભાડું તમારું, ખવડાવવાનું તમારું, લુગડો તમારે લઈ આવવાનો આય 500 રૂપિયા લઈ.
મારો દિયોર પૈણવું છે ને મારો બાર મને ડાબડી મોટો કહે છે ખર્ચો તમારો. તો આ ઓઠોથી ચાઈ આવડી હતી તો. અરે એ મારા આ પૈસેથી તું પૈણે?
તાન તમારે પહેરાવાનો શોખ થયો, મારે થોડો પહેરવાનો શોખ હોય. તમે પહેરાવતો હોય તો મારા ખોટું પહેરી જાય હું તો.
એવો તો ચિયો ગોકુળિયો ગોડો હોય તો દિવાળી દાંત દિયોર સાહ ને ઘે ખાય. હા, આવી નવી નવેલી વાત લાવો છો.
તમારે પહેરાવાનો શોખ છે, મારે થોડું પહેરવું હોય.
આ તો તારું કે ગમે તે કરું કે પછી મોદમાં બેહવા આવશો ને ગટુ. હે, તમને બેસશો તમે? પૈણવાનું પૈણવાનું તો આ તો કોક હારા જોઈને તમને કે પૈણાવાનું. અને ગટુ બીજું કોઈ જાણ્યું તમે?
કેવું જોણવાનું?
અલ્યા પેલો આપણો સરપંચ ખરો ને?
સરપંચ ના એ છે એક છોકરો, એની બૈરી સરપંચ છે.
હા, એની બૈરી. એ બીજું કોઈ જાણ્યું તું તે?
વિજ્ઞાન બૈરી સરપંચ છે.
હા, વિજયની બૈરી સરપંચ છે ને.
હવે
તા આજે હું જો ને એ તમે જોવો ને શરમના મારા મરી ગયા એવું સરપંચના ઘેરથી તો માણસ છે.
ના ચમ સરપંચના ઘેરથી એવું થઈને શું થયું?
અલ્યા બેઠા બેઠા કરાઈ ગતા તા.
તે ભાઈ રદ ગહદ ને સરપંચ નો.
આલ્યા વિજય, હા.
હા, ન્યૂઝ આવી છે હવે મારા.
ન્યૂઝ આવી ને?
વાંચતો જ તો હું ન્યૂઝ તમે વાયરલ કરું.
વાયરલ કરવાની છે. હું એક દાડો બેઠો બેઠો રોટલા કરતો તો તાર કાચી બહાર જઈ હતી.
તમે રોટલા કરતા હતા, આ વાયરલ કરું તને તો.
તો વાયરલ કરે યાર.
રોટલા ગહતા હતા ચંદુ કાકા, પેલો કરે ગહતો તો વાયરલ થઈ જાય, તમે ફેમસ થઈ જાય.
હા, વાયરલ કરે ને, ફેમસ. પણ મારું એમ કેવું છે, પેલા મને કહેતા હતા ને એને કહુંબો પીવા આવી ને આપણે મોજમાં બેહવા, એ વખત એની આપણું લઉં સરપંચના ઘેરથી.
તું તો હું એ કહું, કોઈ નહીં કહું કે હુંબો પીવરાઈ દે, હું એ રીતે જ કરું. હા,
હાર તાન અમે એક કામ કરો, કાલે મળીશું. હો.
કાલે હું નવરો તમને મળવા આવું સ્પેશિયલ, કાલે મળીશું.
હોવે.
તે કોઈ
અરે ગરજ હોય તો આવજે.
એ તો આ તો ગટ્ટુ દાદા, ગટ્ટુ તો ફેમસ દાદા છે.
તારે
ગટ્ટુ મળવું હોય ને તો 100 રૂપિયા લઈને આવજો.
ગટુન મળવું હોય તો લુખવાડ શું તે 100 રૂપિયા ખોરું છું? જે જ્યાંના હોય તારે 100 રૂપિયા 100 રૂપિયા લુખવાડ છે જો હોય તો. અને મારે તમ પૈણું હોય એમ કે તમે ખાવાનો ખર્ચો અને ભારું એ તમારું, બધું એ તમારું, અને પૈસા આલજો. મારે પૈણવાનું છે? પિતાજી જ ગયો.
આ મારા દિયોર ગહેરો છે ને પતંગ ચગાવે છે અત્યારે. હેલ્યા,
એટલે પતંગ મારો, દોયડી મારી અને તને તો આટલું બધું જલન થાય તો લોઢી કપાળા.
ગહેરો થઈને પહેલા જેવડો છું ને પતંગ ચગાવું છું તું.
હા તો પતંગ મારો હો, દોયડી મારી હે, તને એનું આટલું બધું થાય ચગાવું એ ખરો હું તો.
ઉતરાણ તો જતી રહી અને આમાં પતંગ ચગાવું છું તું એકલો.
હા તે પતંગ મારી દોયડી મારી ચગાવું તો ખરો જ ને.
એટલે પણ ડફોળ, ઉતરાણ તો જઈ.
500 રૂપિયા લઈને આવ્યો, બાતન લઈ જવા તો બધી દોયડી પતાય, બધા પતંગ ચગાય.
હા, અલ્યા તારી ગોળો થઈ ગયો લાગે છે.
સારું ભાઈ, તમે ડાયા હોય તો.
પતંગ ચગાવે છે પહેલા જેવડો થઈ.
હા તો પહેણાઈ દે હેડ તું.
હું લ્યા પહેલાઈ દઉં, પહેલું હોય તો પહેલે.
બસ તો તાન
તાર બાપાને કે છે પહેલાઈ દે છે.
હું કરવા મારા બાપાને કહું, એ તો ઈવન પહેનાવે.
ક્યાં બોલાઈ લાય, કહી દઉં. સારું હેડ, તારા ઘેર જઈને કહું કે ભાઈ પેલા ગઠુન પહેરાઈ દેજો કે હું લ્યા પહેલું.
લાય હેડ ભાઈ, લાય હેડ ભાઈ, 50,000 પહેનાઈ દે એમ આપવા.
હા, પહેરવાનું તો ભલે 50,000 અમારા હાલવાના.
અને તારા પહેણાવું છે, મારા થોડું પહેણાવું છે.
હું તો કહું તું પહેલા જેવડો થઈને પતંગ ચગાવું છું એટલે કીધું.
હા તો પતંગ મારો દોરી મારો ચગાવું એ ખરો ને.
હા, તે ચગાવું તે એવું થોડું ચાલે?
અહીં ચગી જો તે પતંગ કોઈ પડી તો નહીં રવા દેવાના ને.
અત્યારે તો ઉતરાણ જતી રહી. લ્યો, જબરો કહેવાય મારા દિવસ કે પતંગ પડી જ નહીં રહેવા દે.
હું લ્યો
પણ કોક છોકરું જોવે તો તારા બીજું એ ચગાવે કે ઉતરો આવી ગઈ.
હા તો ચગાવો ને, તમ તાર કને ના પાડ્યું?
હા, આ ગોડો થઈ ગયો ગટુ લાગે છે.
તે હું તો ગોડ જ છું ને, તારે માર ભેરું આવવું હોય તો આવી જા ગોડામ.
હા, ના ભાઈ, મારે નહીં આવું,
તારે કેમ નહીં આવવું? આઈ જા, મજા આવી લે.
મારે નહીં આવું. હે
બે બે ગોડા આપડે.
ના ભાઈ, મારે કોક જોવા તો કોક ગોડા થઈ ગયા તો કે પેલા સરપંચ તો ઈયોને ઘેરથી સરપંચ પાસે પતંગ ચગાવી છે, તારે એવું ના થાય.
અને વાત મળી છે કે ભાઈ તું
અરે આ કેવી વાત મળી પાછી,
હવે એ તો તને ખબર જ છે કેવી વાત હોય, તને ખબર છે લોટી કપાળા
કેવી વાત છે મને નહીં ખબર.
વાહન કોક ઘસતું તું એવી વાત મળી છે, પણ ખબર નહીં કોણ.
અરે મારા દિયર પેલો કાકો જઈને છેવટ તૈયાર ખરો કે
અહીં વગર પવને પતંગ ચગાવું છું જો.
હા, અને તને કરે કીધું તું એવું?
મને જીને કીધું એ તારા પંચાયત છે કોઈ?
મને લાગે છે પેલા કાકો
લાય હેડ 5000 રૂપિયા લાય, કહી દઉં કને કીધું તું,
5000 રૂપિયા લાય.
કહી દઉં તને કને કીધું તું.
પેલા કાકા જ નહીં કીધું ને ભાઈ.
5000 લાય તું, હું કહી દઉં.
હા, કાકો કહેતા હતા કે
5000 લાય કહી દઉં. લોટી કપાળા મફતિયાનું 5000 લાય કહી દઉં કને કીધું તું.
નહીં આપણે ભાઈ 5000 કહેતા તો લાવું, કહેવાનું નહીં. બોલ કેટલા આલુ?
5.
5000 નહીં યાર, 2000 રૂપિયા આલુ, પણ તમે આગળ કોઈ વાત ના કહેતા.
હા હા 2000 2500 કરો.
હા
કોઈ કોઈ નહીં, તમારું નહીં મારું નહીં, એ તમારું એ નહીં મારું એ નહીં.
ના ના યાર, 2000 રૂપિયા પડ્યા તે હાલ દો. હા સારું હડો, 2500 રૂપિયા.
2500 કરો અને 5 કહું બા.
પેલો કાકો એ મારા દિયર કે બે કહુંબા પીવડાવ્યો ને.
ચિયો કાકો લે ના પીવડાવ તો મફતિયાના બધા પીવા જ આવે છે.
અરે કાકા એ તો રામ માર્યો.
એ તો તું તો માર ભાઈબંધ છે એટલે.
પણ એ તારે યાર ઘરનું, આમાં ઘરનું વાહન કહીએ એમાં શું હતું?
અલે મને તો વાત મળી ભાઈ તી વાહન ગયો તો મેં તો તને કીધું.
આમાં પાછી વાતો કરવાની. હે વાહન કહે તો આમાં કાકો કાકો આમાં કાકાને કોક કરવા દે.
અરે લાય હેડ લાય 2500 હાલ દે ના અને 5 કહું બા.
હવ હવ હોજી આવીને લઈ જજો તાન તમે.
હા તો કહી દઉં કને કીધું તું.
હો હા,
તમે વાહન કહતા હતા કોણ આવ્યું તું?
કાકો જ આવ્યો તો,
તો એ કોણ કે?
કાકો જ કે કાકાનું કોક રહસ્ય ખરું.
હા બસ અને 5 કહું બા.
પોચ કહુંબા પીવડાવી દે.
કાકાને રહસ્ય હું કહું પણ બીજા 2500 થાય.
હા, કાકાનું કાકાનું શું રહસ્ય છે?
હોવે 2500 પેલા કયો હાલશો તો 2500 ને 2500 5000 બરોબર, અને બીજા 5 કહુંબા એટલે 5000 રૂપિયા અને 10 કહુંબા બરોબર ને?
હવ હવ હા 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 હમ
તો હે ને કાકા ઘેર બે બે રોટલા કરતા હતા અને તમે હે ને પેલા ઇમરજન્સી કહી દીધું તું બધાને, ખબર યાદ આવ્યું કોઈ?
હા, ઓ વાહ વાહ, કાકાનું એક દારૂ.
તો એ જ રહસ્ય હે, બીજું કોઈ નહીં.
હા,
એ રાવણામાં બે હતા કે નહીં?
ઓવા વાહ,
તારાથી બધાને વચ્ચે કહી દીધું તું ભાઈ આ રીતે રોટલા કરતા હતા.
એટલે આ ઓલે પણ મારે એવું કહેવાનું નતું નહીં, એટલે જ તને કાકા મારું વા.
ઓવે એટલે તારો બદલો લેવા આવ્યો ને વાયરાન હોધ્યો. વાયરો કોણ? ગટુ વાયરો.
હા, મને ખબર હતી કે ગટુ નતો કે એસી જાય રે.
એટલે મારા જોડે આયા, એટલે તું એ ગટુ જોડે જ આવ્યો.
હા, હું પણ આવ્યો નતો, હું તો જતો તો ઘેર.
પણ મારે જો હું કોઈ નહીં કહું, પણ 500 રૂપિયા ના 2500 ને 2500 5000 ના 10 કહુંબા
હા હા, તે સારું, તને કાલ મળી જશે અને કહુંબો પીવો હોય તો હોજી આવજો.
કાલે ફાઇનલ ભાઈ, જો કાલ નહીં મળે ને તો પોતના ડબલ થઈ જાય, 10 થઈ જાય, કહેતા નહીં.
કાલે કાલે, હા. અને પણ આગળ પાછા બીજા કોઈને કહેતા નહીં.
હું નહીં કહું, કોક મને 10,000 આલે હું કહી દે, 5,000 આલે કહી દે.
એટલે મારા દિવસ સારું હડો તાને.
તું લાખ રૂપિયા આલે તો કોઈ નાખો અને પહેણાઈ દે, અને એક ગાડી લઈ આલ ને એક બાઇક લઈ આલ અને એક લશ્કરી લઈ આલ.
ના ના, મારે થોડો પહેરાવાનો હોય તને, એ તો તારે પહેરવાનું હોય તાર જાતી કાલ.
મને તો કોક, હું તો કહે કે ભાઈ 2,000 રૂપિયા લાવો, ન્યૂઝ જોનવી હોય તો કોક આ હે 2,000 તો કહી દે.
ના સારું તને હો, હું જઉં તને ઘેર હમણાં.
તે ઉપર કરે કીધું સાહેબ આવવાનું.
સારું સારું, પણ કોઈને કહેતા નહીં હો.
મી બોલાયો તો, મી બોલાયો તો તું જ આવ્યો તો ને, અને પાછો કે ઘેર જવું.
ના ના, કોઈને કહેતા નહીં. સારું સારું, હા.
મી તો તને રોચી રાખ્યો ભાઈ ઉપર લોઢી કપારાટીમાં મી થોડો તને રોચી રાખ્યો ઉપર. આઈ ગયા તો પાહા કલાક કરવા શું ગઈ નાખ્યું બેન એકદમ પતંગની દોરી આમ સટ લઈને જેવું ગઈ ગયું. હવે ઉડન બહુ ઉપર તો પછી પતંગ કપાઈ એ છૂટી જાય તમને. હું પેલો પતંગ ચગા જોવા એ રીતે તમે કપાઈ પછી ભૂઈ તો આવત પાહા. બે પેનું કહી નાખ્યું અને હજુ કાકાનું કહું જે રીતે કહું જોજો વિડીયો બહુ મજા આવે. બધાનું ગહવાનું છે, લેબડા ઉપર જઈને બધે દેવું ને આખી રાત ચકશે. હા.